નમસ્કાર દર્શક મિત્રો જનર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે વડોદરામાં જાહેરમાં કચરો ફેંકનારાઓ ચેતી જ તમારો ચહેરો અને વાહન નંબર શહેરભરમાં એલઈડી પર પ્રસિદ્ધ થશે એક મહિનામાં એકસો સિત્તેર લોકો સીસીટીવી કેમેરામાં કચરો નાખતા પકડાયા છે અનેક લોકો સામે દંડની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે વડોદરામાં જાહેરમાં કચરો નાખનાર તત્વોને રોકવા માટે પાલિકાએ વધુ એક નવી પહેલ શરૂ કરી છે શહેરની સફાઈ જળવાઈ રહ્યા અને નાગરિકોમાં જવાબદારીની ભાવના ઉભી થાય તે માટે પાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં મૂકવામાં આવેલી તેત્રીસ એલઈડી સ્ક્રીન પર કચરો નાખનારનો ફોટો અને તેમના વાહનના નંબર જાહેર કરવામાં આવી રહ્યા છે આ પહેલ હેઠળ શહેરના અઢારસો થી વધુ સીસીટીવી કેમેરા મારફતે કચરો નાખતા લોકો પર નજર રાખવામાં આવી રહી છે આઈટી વિભાગ દ્વારા કચરો નાખનાર વ્યક્તિ અને તેમના વાહનના નંબર સાથેની વિગતો વોર્ડ કચેરી અને ઝોન કચેરી સુધી પહોંચાડવામાં આવે છે ત્યારબાદ જાહેરમાં ગંદકી ફેલાવનાર સામે દંડ અને અન્ય કાર્યવાહી કરાઈ છે એક મહિનામાં એકસો સિત્તેર લોકો સીસીટીવી કેમેરામાં કચરો નાખતા પકડાયા છે અને અનેક લોકો સામે દંડની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે તેત્રીસ એલઈડી સ્ક્રીન પર કચરો નાખનારને દર્શાવાશે શહેરને સ્વચ્છ રાખવા માટે પાલિકા સતત પ્રયત્નશીલ છે સોલિડ વેસ્ટ વિભાગ દ્વારા આ નવી પહેલ નાગરિકોને જાગૃત કરવા માટે કરાઈ છે પાલિકા ડોર ટુ ડોર કચરો એકત્ર કરવાની સુવિધા આપે છે છતાં કેટલાય લોકો જાહેરમાં કચરો ફેંકે છે જે ખોટું છે હવે આવા તત્વોને જાહેરમાં ઉજાગર કરવાનો નિર્ણય લઈ શહેરના વિવિધ વિસ્તારોમાં મૂકવામાં આવેલી તેત્રીસ એલઈડી સ્ક્રીન પર જાહેરમાં કચરો નાખનાર લોકોને ઉજાગર કરવામાં આવશે બ્યુરો રિપોર્ટ ઝેનર પર ન્યૂઝ આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો ઝેનર પર ન્યૂઝ સાથે અમારી ચેનલને લાઇક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ એકચ્યુલી આમ જે લોકો કચરો નાખે છે એના પર અમે ફાઇન તો કરીએ જ છે જે વોર્ડ ઓફિસર સેનેટરી ઇન્સ્પેક્ટર જો કોઈ દેખીએ તો પકડાય તો કરીએ છીએ છતાં પણ જો કોઈક ફિઝિકલી નાખીને ચાલીએ જાય તો અમારા સીસીટીવી કેમેરા લાગેલા છે તેનાથી તેના વાહન નંબર અને પર્ટિક્યુલર વ્યક્તિને જે તે લોકેશનથી ઓળખી અને તેમની જોડથી ફાઇન વસૂલ કરીએ છીએ એનું રીઝન એ છે કે શહેર બને એટલું સ્વચ્છ રહી અને આ અભિગમથી એક એવું આપણા માધ્યમથી કહેવા માગે છે કે તેઓની માનસિકતા બદલાય ફરીથી આ લોકો આ પ્રમાણે ન કરે એટલે એ પ્રમાણે ડર અઠવાડિયે અમારા સિક્સટી નાઇન જેટલા સ્ક્રીન છે તેના પર તેઓના ફોટા ડિસ્પ્લે કરીએ છીએ કે આપ કે જે છે તે એક લોકો કચરો નાખતા પકડાયા છે જેનાથી તેઓની માનસિકતા બદલાય ફરી એ કાર્ય કરે નહીં અને અન્ય લોકો પણ આ વસ્તુ જોઈ અને પ્રેરિત થાય કે ગમે તે રીતના ગમે ત્યાં કચરોને ન નાખીએ અને શહેરને સ્વચ્છ રાખીએ શું લોકોને અસર થશે લોકો આ અભિગમથી સો ટકા લોકોની માનસિકતા પણ ચેન્જ થશે કારણ કે પોતે આજુ આ પ્રમાણેનું કાર્ય કર્યું હશે એમને શરમ પણ અનુભવશે એટલે ફરીવાર કચરો ન નાખે અને એ રીતનો એમનો માનસિકતા અને બિહેવિયર સો ટકા ચેન્જ થશે